ઓય, તું વળખામાં ને સીટ ખાલી પડી, બેહી જા, ઊભો છું.
મને મૂતર લાગી છે.
હા તે બાથરૂમમાં જા.
ના, મારે અહીંયા નથી જવું, મારે અહીંયા જ મૂતરવું છે.
એ તારી મને આ રેલગાડીના ડબ્બામાં ઉતરવાનું છે? અહીંયા બાથરૂમ બનાવેલા હોય ને એમાં જવાનું હોય ઉપર.
ના, મારે અહીંયા જ મૂતરવું.
અરે અરે, ઈ કે અહીંયા જ મુતરવું છે. આમ તો જો ચેન ખોલવા માંડ્યો હોય, મુતરતો નહીં હો, નકર મારી મારીને તોડ નાખી તને હું.
ના, મારે અહીંયા જ મૂતરવું.
એ હા, રાન કઈ કયો તો.
એ અહીંયા રેલગાડીમાં આમ ઉતરાય? બાથરૂમ જા, હાલ હાલ, આમ આમ જા બાથરૂમમાં.
ના, મારે અહીંયા જ મૂતરવું.
એ વહુ, આને ભૂતની ધમકી દો.
હા, એમ જ કરું. એની ખોટું ખોટું ભૂતને બોલાવું એટલે એની બીકે આ બાથરૂમમાં વિયો જાય. ઓય, તારી મને ભૂતને બોલાવું?
બોલાવ.
નથી બીક લાગતી ને તને?
ના.
ઊભો માર રો તું. એ ઢીમણાવાળા ભૂત, એ ઢીમણાવાળા ભૂત, એ અહીંયા આઈને મારા છોકરાને ઉપાડી જા. એક નંબરનો ગંધારો છે, અહીં રેલગાડી મુતરવું છે. લે હાલ, તને બાથરૂમમાં લઈ જા. હાલ હાલ માર.
ના, મારે અહીંયા જ મૂતરવું.
હાલ. આ! અરે બાપ રે, આ તો હાચું કા ભૂત આવી ગયું. કેવડું મોટું છે! અરે બાપ રે, એ હારા, એ મારા છોકરાને મૂક તારી મને. એ બટા, એ હારા, આ તો હાચું કે મારા છોકરાને લઈને હું વયું ગયું. હવે હું કરવું? આમ જો હારા, સ્ટેશન અહીં આવી ગયું, અહીંયા પોલીસ વાળા આવશે. હાલો ગાય ગાય જઈને કે આપણે.
સમાદાર, આ હમણેથી રેલગાડીમાંથી છોકરા ઉપાડી જાય છે, કોણ ઉપાડી જાય?
હા સાહેબ, હું તમને કહીશ ને તો તમે માનશો નહીં.
હે, એવું બધું વળી કોણ છે કે?
હા કહું સાહેબ, રેલગાડીમાં મારા દીકરા ભૂત આવે છે, નાના નાના છોકરાને ઉપાડી જાય છે.
હા કે <laughs> શું કીધું?
હમ હા
ભૂત? તારો બાપ અત્યારે શાય ભૂત હોય અને શાય રેલગાડીમાં ભૂત આવે? ગાંડા જેવી વાતો કરે તે. આવું તને કીધું કોને?
સાહેબ, એ તો રેલગાડી માણા બેઠા હોય ને એને કીધું.
માણા વાતો કરે એ બધા ખોટી ના છે, આવું ક્યાંય ન હોય.
હા.
અરે બાપ રે, એ હારા, આમ તો જો, આ ભૂત મારા છોકરાને લઈને આમ કુવા બાજુ વયું ગયું. આમ જો પોલીસ વાળા છે, હાલો એને બોલાવું. એ સાહેબ, એ સાહેબ,
તારી મને છોકરા, તું રેલગાડીના ડબ્બામાં મૂતરેસ નહીં? રેલગાડીમાં બાથરૂમ છે તોય મારો દીકરો ડબ્બામાં મૂતરે છે. હવે તો હું તને ખાઈ જાય.
ભૂત મને મૂકી દે.
તને હું નહીં મૂકું. મૂતરી હવે હે?
ના.
એ સાહેબ, એ સાહેબ, નો થવાની થઈ ગઈ.
શું થયું પણ?
એ સાહેબ, અમે છે ને ટ્રેનમાં બેઠા હતા તો મારો નાનો છોકરો છે ને ઈ છે ને મૂતરવાની જીદ કરતો હતો. ઈ કે હું અહીં ડબ્બામાં જ મૂતરું, બાથરૂમમાં ન જાઉં. મેં એને બહુ માર્યો તો મારી વાત જ નહોતો માનતો. પછી મેં એને બીવરાવા હાટું ખોટું ખોટું ભૂતને બોલાવ્યું તો એ ભૂત સાચું આવીને મારા છોકરાને ઉપાડી ગયો. હવે તમે કંઈક કરો.
ભૂત આવ્યું. હવે ખોટી ની, હવે ખોટી ની. જમાદાર આવ્યું ખોટી જ છે ને, તને કહેતી હોય છે હાસુ ને?
હા.
એ ભાઈ, શું અત્યારે અત્યારમાં ખોટું બોલે? તારો ડો આ જમાનામાં ભૂત હોય જ નહીં.
એ સાહેબ, હું ખોટું નથી બોલતી. આમ જો મારો વિશ્વાસ ના હોય તો મારા હારાને પૂછ લ્યો.
એ સાહેબ, હું 100 વરણ ડો ખોટું બોલું? હા, જો ખોટું પડે ને તો અમને ભડાકા દઈ દીજો.
હે જમાદાર, શું લાગે?
હા સાહેબ, હાસુ હોય તો એ ભડાકે દેવાની વાત કરે.
કઈ વાંધો નહીં. કઈ બાજુ છે ભૂત?
એ સાહેબ, આમ કુવો છે ને એ બાજુ ગયું.
એવું છે, દેખાડો મને, જો નહીં હોય ને તો ભડાકે દઈ દઈશ.
હા હા, વાંધો નહીં, હાલો ગાય ગા.
હું ખાઈ જાઈશ તને.
ભૂત મને મૂકી દે.
અરે બાપ રે જમાદાર, આ શું કાજ ભૂત છે જો? હે ભૂત, ઓલા છોકરાને મૂકી દે. મૂક.
સાહેબ, હું સરેન્ડર કરું છું. હું એ છોકરાને હેરાન કરવા કોઈને મારવા નથી આવ્યો.
તો હું કામ ઉપાડ્યું છોકરાને?
સાહેબ, એ છોકરાને હું સુધારવા આવ્યો છું.
સુધારવા?
હા, એ મારો દીકરો રેલગાડીમાં ડબ્બામાં ઊભે ઊભો મૂતરતો હતો.
કઈ રીતે?
એ છોકરાને એટલી બુદ્ધિ ન હોય કે રેલગાડીના ડબ્બામાં ન મૂતરાય, બાથરૂમમાં મૂતરાય. પછી હું શું કરું? એની માં મને બોલાવતી હતી કે મારા છોકરાને ઉપાડી જાઓ, એટલે ઉપાડી લીધો તો.
બરોબર, એવું છે એમને. તો તારો વાંક કાંઈ નથી. ઓલો છોકરો છે ને જો, હે લ્યા, રેલગાડીમાં મૂતરે તું ડબ્બામાં? હે
આવને મૂતરું, મારી ભૂલ થઈ ગઈ.
નહીં મૂતરે ને?
ના.
એ ભાઈ, એનથી ભૂલ થઈ જાય, છોકરું છે, હવે નહીં મૂતરે.
એને જો મારી પાસે માફી માંગે,
ભૂત મને માફ કરી દે.
મેં તને માફ કર્યો છે. અને સાહેબ, હવે બીજા છોકરાને કહીજો કે જેનામાં બુદ્ધિ આવી ગઈ હોય, મોટા થઈ ગયા હોય આના જેવા, એને કહીજો કે હવે રેલગાડીમાં ન મૂતરે, બાથરૂમમાં મૂતરે, બાથરૂમમાં ન કરવું એને આવીને ઉપાડી જાય.
પણ એક કામ કરીને તું જ કહી દે ને એટલે માની જાય તારું.
એ વાત હાચી. સાંભળો છોકરા, હવે તમે જે રેલગાડીમાં મૂતરતા હોય ને એ મૂતરતા નહીં, રેલગાડીના બાથરૂમમાં મૂતરજો, નકર હું તમને આવીને ઉપાડી જાય. સાહેબ ગોબરાણી ન કરતા, થૂકતા ને, સમજાઈ ગયું?
બરોબર, સમજાઈ દીધા, સમજાઈ દીધા. સારું સારું.
સારું હાલો, રામે રામ.
હા, જાઓ જાઓ. જોયું જમાદાર, હા ભૂત તો બિચારું સમજાવવા આવ્યું તું. આ ઓલા નાના નાના છોકરા સમજે નહીં ને, ગમીને મૂતરી જતા હોય, આ એને હેને સમજાવતો હતો. હાલો હાલો આપણે હાલો હાલો.